જોહાર, જય આદિવાસી. મારું નામ રાકેશ ચૌધરી, ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજે અમે અહીં ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ભેગા થયા છે અને આવેદન થકી અમારી માંગણી એ છે કે હાલમાં જ ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની દ્વારા અમારા જે આદિવાસી સમાજના મસીહા, આદિવાસી સમાજના જે નેતા છે આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવા સાહેબ દ્વારા જે સમાજમાં જાગૃતિ લાવવામાં આવી રહી છે અને એના કારણે એમની જે દુકાન છે તે બંધ થઈ રહી છે ધીરે ધીરે, તો એમના વિરુદ્ધ ડાયરેક્ટ આદિવાસી નેતા પર આક્ષેપ કરવામાં આવ્યા છે કે તેઓ આદિવાસી સમાજને ભડકાવી રહ્યા છે અને આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. અમારી માંગણી એ જ છે કે આ જે તત્વો છે એમના વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે અમારા જે આદિવાસી સમાજના નેતા છે આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવા સાહેબ, તેઓ કોઈ પણ રીતે આદિવાસીઓને નથી ભડકાવતા, પરંતુ જે આદિવાસીઓના બંધારણીય હક અધિકારો છે તેના વિશે જાગૃત કરી રહ્યા છે, જે આદિવાસીઓની ઓળખ છે એ બાબતે જાગૃત કરી રહ્યા છે. અને હાલની સમયમાં જે આદિવાસી સમાજ સમાજ સમગ્ર દેશમાં જાગૃત થયો છે તેમાં સૌથી મોટો કોઈનો ફાળો હોય તો તે અમારા આદિવાસી નેતા છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવાનો છે. ત્યારે આવા સમાજ વિરોધી તત્વો જે છે તેઓ એન can પ્રકારે આદિવાસી સમાજને ધર્મના નામે લડાઈ મારવાના ષડયંત્રો કરી રહ્યા છે. અને આ જે સંગઠનો છે તે આરએસએસ પ્રેરિત સંગઠનો ક્યાંક ને ક્યાંક આદિવાસી વિસ્તારમાં પણ હવે જે હિન્દુ ખ્રિસ્તી ના નામે આદિવાસીઓને લડાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. વર્ષોથી આપણે જોઈ રહ્યા છે કે જે આદિવાસી સમાજના લોકો છે તે ભલે કોઈ પણ ધર્મ પાળતું હોય, બંધારણ પણ આદિવાસીઓને કોઈ પણ ધર્મ પાળવાની છૂટ આપે છે. સુપ્રીમ કોર્ટ પણ કહે છે કે આદિવાસીઓ હિન્દુ નથી અને તેઓ કોઈ પણ ધર્મ પાળી શકે છે. સાથે સાથે જે ગુજરાત સરકાર દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવામાં આવે છે તો તેમાં પણ ચોખ્ખું કહેવામાં આવ્યું છે કે જે આદિવાસીઓ છે એમને ધાર્મિક દરજ્જા સાથે કોઈ દેવા લેવા દેવા નથી, તેઓ સ્વતંત્ર છે. છતાંય ક્યાંક ને ક્યાંક આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આદિવાસીઓ હિન્દુ ગણાવીને ખ્રિસ્તી અને આદિવાસીઓ જે છે હિન્દુ પોતાને માને છે એમના વિરુદ્ધ એકબીજાને લડવાના પ્રયત્નો થઈ રહ્યા છે. પરંતુ અમે આ જે વસ્તુ છે થવા નહીં દઈએ આદિવાસી વિસ્તારમાં. અને આવા જે અસામાજિક તત્વો છે જેઓ દેશદ્રોહનું કામ કરે છે તે લોકો વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે એ જ અમારી માંગણી છે. અને એ માંગણી જે અમે છે તે અમારે કલેક્ટર દ્વારા અમે રાજ્યપાલ સુધી કરવાના છે. અને આ આવેદન પર અમે એ જ માંગણી કરી છે, આ તત્વોને તાત્કાલિક પ્રતિબંધ લગાવવામાં આવે, એમના વિરુદ્ધ દેશદ્રોહનો ગુનો લખાવવામાં આવે અને જે એટ્રોસિટી એક્ટ છે એનો ગુનો દાખલ કરીને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે એ જ અમારી માંગણી છે.
તો તમારી માંગણી પૂર્ણ નહીં થાય?
જો અમારી માંગણી પૂર્ણ ન થાય તો આવનારા સમયમાં મોટું આંદોલન કરીશું, કારણ કે આ કોઈ ફક્ત આદિવાસી સમાજના જે નેતા છે છોટુભાઈ વસાવા અને મહેશભાઈ વસાવા એમનું જ અપમાન નથી, પરંતુ આ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન છે. આ લોકો જે રીતે વાત કરી રહ્યા છે એ રીતે એ રીતે જોતા લાગી રહ્યું છે કે એ લોકો આદિવાસી સમાજ પ્રત્યે કેવી માનસિકતા ધરાવે છે. જો આદિવાસી નેતાઓને એ લોકો પ્રાણી કહેતા હોય તો સમજી લેવું કે સમગ્ર આદિવાસી સમાજને પ્રાણી જ ગણતા છે. એટલે આ ફક્ત કોઈ આદિવાસી સમાજના ફક્ત છોટુભાઈ છોટુભાઈ વસાવા કે મહેશભાઈ વસાવાનું નહીં, પરંતુ સમગ્ર દેશના આદિવાસીઓનું જે અપમાન છે તે કરવામાં આવ્યું છે અને એના વિરુદ્ધમાં જો કાર્યવાહી ન કરવામાં આવે તો આવનારા સમયમાં મોટું આંદોલન કરીશું.